સુરત જીલ્લાના BARDOLI ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી મોદીએ 21મી જૂનને વિશ્વ યોગ દિવસ બનાવવા માટે સૂચન કર્યું. ત્યારબાદ આ બાબતે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં દુનિયાના મોટાભાગના દેશોએ સંમતિ દર્શાવી અને વર્ષ 2015થી 21 જૂન એ વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવાનું નક્કી થયું હતું. જે સંદર્ભે આજરોજ સુરત જિલ્લાના BARDOLI ખાતે BARDOLI નગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને GUJARATના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં માજી કેબિનેટ મંત્રી અને BARDOLIના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં યોગ દિવસની ઉજવણી BARDOLIના વામદોત હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. જેમાં BARDOLI પ્રાંત જિજ્ઞા પરમાર, પાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, BARDOLI પાલિકા ચીફ ઓફિસર મિલન પલસાણા સહિત મોટી સંખ્યામાં નગરજનો, સામાજિક અગ્રણીઓ, દિવ્યાંગો, BARDOLI નગરપાલિકાના કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓએ હાજર રહી વિવિધ યોગાસન કરી આ ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
નામ સાથે.
સત્યસિંહ ભરતસિંહ દેસાઈ, 8 સાધનાનગર, ગાંધી રોડ, BARDOLIમાં રહું છું.
આજે યોગ દિવસ છે, તમે યોગ કરો છો, કેટલા દિવસ, કેટલા વખતથી કરો છો અને શું લાગે છે તમને?
હું એમ તો 2006થી કરું છું. બાબા રામદેવની યોગ શિબિરથી શરૂઆત કરેલી અને પછી અહીંયા છેલ્લા 4-5 વર્ષથી કોલેજમાં સિદ્ધાર્થભાઈ જૈન એ અમારા કોચ છે, એના દ્વારા એની અંદરમાં અમે હંમેશા નિયમિત રૂપે યોગ કરીએ છીએ, જુદા જુદા પ્રાણાયામ કરીએ છીએ, બધું જ કરીએ છીએ.
યોગ કરવાથી તમને કેવું લાગે છે અને શું કહેશો લોકો?
જો બહુ જ સાચી વાત કહું, બહુ જ તંદુરસ્ત છે. આટલા વર્ષમાં કોઈ બીમારી આવી નથી અને ભગવાનની કૃપાથી એક હાથ હોવા છતાં કોઈ મર્યાદા નડતી નથી.
આજે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, જેની સમગ્ર વિશ્વમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ છે. તેવી જ રીતે BARDOLI ખાતે ઐતિહાસિક સ્થળ સ્વરાજ આશ્રમ અને એમબી વામદોત સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજે યોગ દિવસની ઉજવણીઓ કરવામાં આવી. સૌપ્રથમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ત્યારબાદ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સંબોધન સાંભળીને લગભગ 45 મિનિટ સુધી આજે વામદોત સાર્વજનિક હાઈસ્કૂલના પટાંગણમાં યોગ કરવામાં આવ્યા અને ખૂબ મોટી સંખ્યામાં આજે સરદાર સાહેબની ઐતિહાસિક નગરી એવા BARDOLI ખાતે યોગના કાર્યક્રમમાં ઘણા યુવાનો, વડીલો જોડાયા છે. એ સૌને આજે હું યોગ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.